જય માતાજી, રામ રામ.
જય માતાજી.
જો અમારે રવિવારના આમ તો કાકા થાય લંડન રહીએ, તો એ પેલા ઘી લઈ ગયા હતા ને પાછા આવ્યા. કેવું આ ત્યાં કા ઘી કેવું?
ઘી હાઈ ક્લાસ હો. અહીંયા મેં ટ્રાય માટે લઈ ગયો તો, પણ હારામાં હારું ઘી છે.
હા, હારામાં હારું હે ને.
હા, એટલે પાછો લેવા આવ્યો ના યુકે લઈ જવાનો છે.
જો આમ એવાના અત્યારે આવ્યા અમારા, હું તો કહું સિસોદિયા હે, કાકા થાય, અને પાછું લેવા આવ્યા. આમ લંડન કેટલા વર્ષ થયા લંડન?
લંડન, એ લંડન લફરો લેસ્ટરની બાજુમાં.
લેસ્ટર બાજુમાં. કેટલા વરા કેટલા થયા ત્યાં રહ્યો?
ઉડતાલીસ વર્ષથી.
સુડતાલીસ વર્ષ થયા રહ્યો.
હમ.
તો આવું ઘી ખાધું કોઈ દી ત્યાં?
આવું ઘી નથી ખાધું હો.
ક્યાંય નથી ખાધું.
પેલા એક બે લઈ ગયો તો ઘી, પણ બે એક મહિના થયા તો કારું પડી ગયું હતું.
હા, એ ક્યાંથી લઈ ગયા?
ને અહીંયા તો બે મહિનાથી હું અહીંયા લઈ ગયો તો ખાવા, પણ હજી સુધી સ્મેલ એવી ને એવી છે ને સારી ક્વોલિટી છે.
હા, ના ના, આ આપણે પાંચ વર્ષની ગેરંટી આપીએ. આમાં નામાં તમે રાખો ને પાંચ વર્ષ સુધી કાંઈ ન થાય, એ આપણી ગેરંટી.
હા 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 હા
બીજામાં કાઢીને તમે કાંઈ રબડ ના કે ઓલામાં નાખો
હા હા. પછી તો આપણે બીજા ઠામમાં તમે કાઢો ને ઠામ જો આપણે સાફ પ્રોપર ના કર્યું હોય તો ઓલું થાય.
તો ખરાબ થાય.
પણ આ તો તમે સારી ક્વોલિટીના બરણી છે, આમાં આમાં તમે રાખો તો જાય નહીં આ ઘડીકમાં.
બાકી આને આ ડબ્બામાં તમે રાખો બરણીમાં, હા, અને તમે ખાવ તો કેવું લાગે?
ના, હાઈ ક્લાસ એકદમનો.
એટલે જ પાછું લેવાય.
ભેહુના અને ભેંના દૂધ કરતા ગાયનું દૂધ શરીર માટે, હેલ્થ માટે સારું.
હા હા, એ નથી,
હા, આયુર્વેદિકમાં પણ ગાયનું ઘી વાપરવાનું કહે.
એટલે એ હાટું થઈને લેવા આવ્યા.
હા, ને અહીંયા મેં બસ અહીંથી લઈ ગયો તો ગળ ઘી, પછી રોટલીમાં માખવા, આ તે બધું બધું આ જ ઘી વાપર્યું ને હારામાં હારો તે
હા, જો ભાઈ આમ એવા ના કે ગાયું હોય તો લંડન વાળા ઘી લેવા આવે ને શું આવે?
નતર એટલે જ ને. હમ ઘી ગાયું તો ઘી ઘણા બધા મળતે.
અને હારું દિયો તો ગમે આવે ઓરિજિનલ.
ત્યાં બાજુમાંથી એક લીધું હતું તો પંદર દિવસમાં હા બેસી ગયો.
ત્યાં બગડી ગયું,
હા, હજી એવું ને ઉપડ્યો હજી વાડીએ.
વાડીએ પડ્યું. પણ એ ગીરનું કઈ કાંકરેજનું ન હોય.
હા, ના એ ના હોય, ના ના, પ્રોપર દેશી ગાયનું ના હોય.
આ હા હા, આ આપણું આ આપણું છે ને એ કાંકરેજનું હોય.
પણ તમે કલર જોવો ને ઘીનો.
હા હા, એ તો એમ કલર ઉપરથી જ ખબર પડી જાય.
હા, હાઈ ક્લાસ છે એમ કે. હમ.
પછી જો આપણે એક ભૂરા મુંજા જાડેજા હતા ને, એની હિરલબાના ઘરવાળા, એની એક આપણે સત્ય ઘટના કહીએ. એટલે આપણે કહીએ કે હિરલબા છે ને હારા માણસ છે. આપણે હિરલબાને કોઈ દી મળ્યાય નથી અને ઓળખતાય નથી, ખાલી વિડીયામાં ટીવીમાં આપણે જોયેલા છે. આપણા કંઈ હગાઈ નથી થતા, એને આપણા કંઈ હગાઈ નથી થતા, પણ એની દુનિયાના કામ કર્યા. આજથી કદાચ બે પાંચ વર્ષ થયા છે, ગોરશેર વણઘાતા હે ને પાગલ આશ્રમ, મામા પાગલ આશ્રમ, ત્યાં અનાજ કરિયાણું નહોતું ને, એટલે અમે ઉઘરાવીને પૈસા બધા ભેરા કરીને ત્યાં દીધા હતા. એ પછી આપણે કયા આવ્યા, વણઘાતાનો નિયમ એવો હોય કે ગાંડા ખાય ને એ જ આપણને ખાવાનું. તો અમારા ગામમાં એક ભાઈ હતો, એને આવીને કીધું કે વણઘાતાના આશ્રમે અનાજ કરિયાણું ખૂટે અને રમભાઈ વણઘાત આજ આઠ દીથિયાના ચા નથી પીતા. મેં કીધું કેમ? તો કે ચા ચા ખાંડ નત, એટલે એ કે વણઘાતા ચા નથી પીતા, ગાંડા પીએ ને તો જ વણઘાતા પીએ, નકર ન પીએ. એટલે એ કે આપણે કંઈક એનું કરવું જોઈએ. એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં. એટલે આપણે અમે પાંચ સાત જણા થઈને પચાસ સાઠ હજાર રૂપિયાનું ઉઘરાણું કરી અનાજ કરિયાણું બધું લઈ અને વણઘાતા કોઈ દી માગે નહીં, ખાવાનું ન હોય તો ખાધા વગર હુઈ જાય એવા માણસ છે. એટલે આપણે સાઠ સિત્તેર હજારનું કીધું. પછી એક ભાઈબંધ હે સુરત, એને ફોન કર્યો એટલે એને કીધું કે વણઘાતાને કે કોઈ દી આજથી ઘટવું ન જોઈએ, કાંઈ પણ દવા અનાજ કરિયાણું બધું હું આપી, એકલો આપી, કમલભાઈ કરીને. હા, આપણે નામ લેવાનું તો ના પડ્યું, લઈ નાખીએ તો વાંધો નહીં. એ કે હું આપી. પછી અહીં અમે અનાજ કરિયાણું લઈને ત્યાં ગયા ને એટલે હિરલબાને ખબર પડી ત્યાં, એટલે એ મહિનાના વીસ હજાર રૂપિયા હર મહિને વીસ હજાર મોકલે. કેટલા? વીસ હજાર રૂપિયા ત્યાં રોકડા જ મોકલી દઈએ અથવા અનાજ કરિયાણું મોકલી દઈએ. એટલે એવા ગરીબોનું અને ગાંડા ગલાવનું કામ કરે. પછી કોઈ પણ દીકરીઓ દુખાઈને આવી હોય, મા બાપ ન રાખે, ઘરવાળો ન રાખે, કોઈ દીકરીઓ ભાગી ગઈ હોય, અઢારે અઢાર વરણનું રાખ્યું, અઢાર વરણમાંથી કોઈની પણ દીકરી ભાગીને લગ્ન કર્યા, પ્રેમ લગ્ન કર્યા, પછી તો એને મા બાપને ત્યાં તો ગા પૂરતું ન હોય. પછી ઘરવાળો એવો બે ચાર વરસ થાય ને વાહે પડે ને લોહી પીએ દારૂડિયો નાનતે, એટલે એ ત્યાંથી ભાગીને હિરલબાને ત્યાં આવે, હિરલબા એના સમાધાન કરાવી દે, સમાધાન ન થાય તો એનું છૂટું કરાવીને છોકરીને બીજે લગ્ન કરાવી દે, બધોય ખર્ચો હિરલબા આપે ને કહે કે આજથી આ મારી દીકરી હો કંઈ કહેતા. તો ખરાબ માણસ હોય તો એ દીકરીને કાંઈ ન કે, એવી કાંઈક દીકરીઓના હિરલબાએ પરણાવી દીધા ને કામ કર્યા. ઘણા ગરીબ માણસની દીકરીઓના લગ્ન કરાવી દીધા. પછી ઓછામાં ઓછા પાંચસો ચારસો પાંચસો જણાઓને કાયમ જમવાનું આપે. ત્યાં ગરીબ ગુદાઈ છે ને એ બધા ત્યાં થાળી લઈને બેઠા હોય, તમે જોજો કોક દી, ત્યાં ખવડાવે. અને કાયમ કોઈને પણ કાંઈ પણ બીમારી હોય, તાવ હોય, હરખમ હોય, ગમે એ બીમારી, કેન્સર, ડાયાબિટીસ, એવો ડૉક્ટર એક ત્યાં રાખ્યો ને બધા એને ફ્રી ઓફ દવા આપે. એટલે આપણે હિરલબાડીનું બોલીએ કે હિરલબા ખોટા નથી. અને જો આપણી નાચ છે આખી અને ન બોલો તો તમે માણા ન કહેવાય. હિરલબા જે કાંઈ એનો ગુનો હોય કે વાંક હોય આપણે કંઈ ખબર નથી, પણ એમાં હિરલબા કોઈ દી કોઈના રૂપિયા હટ ઉપાડી ન આવે, આવા દાન કરે. પછી એક બીજી ઈથી હરત સત્ય ઘટના હું તમને કહું, કેટલા વર્ષ થયા તો મને ટાઈમ યાદ નથી, આઠ દસ વર્ષ થયા હોય કે કેટલું થયું હોય યાદ નથી. મારી મારા ખટારા હતા, બાર ખટારા હતા. અમે એક ડ્રાઈવર હરઠનો છોકરો મારા ભેરો ડ્રાઈવર રહેતો હતો. પછી એ ઉતરી ગયો હતો, દારૂ નાન તેન પીતો એટલે ઉતરી ગયો હતો ઉતરી ગયો હતો પછી બે વર્ષ પછી મારી પાસે આવ્યો ખેતરની સોપડી લઈને, દસ બાર વીઘા એમ હરઠનું ગામ હતું, કંઈ નામ તો હું ભૂલી ગયો, ઘણા વર્ષ થયા એટલે.
એ કે રમભાઈ મને બે લાખ રૂપિયા તમે આપો, કે આ જગ્યા હું માંડી દઉં ને મારે બે લાખ રૂપિયા જોઈએ. એટલે મેં એને પૂછ્યું કે કાં તારે બે લાખની કરવું? તો કે મને કેન્સલ હે અને ડૉક્ટરે મને બે લાખ રૂપિયા દોઢ પોણા બે લાખનો ખર્ચો આવી છે એ કીધું તો તારું ઓપરેશન થઈ જાય કે, એટલે એ હાટું જોઈએ. એટલે મેં કીધું કે ભાઈ મારે તો આ ગાડીઓ ખટારા ના લે, એટલે ઘણા બધા હાલે એમાં બાર ખટારા હે, છ ડમ્ફરું હોય, આઠ મશીનું હોય અને આ ડ્રાઈવરોના પગારું નાન તેન બે લાખ મારી પાસે નથી, પણ હું કંઈક કરું. તો મને કે તો કોઈક બીજા પાસેથી મને લેવરાવે દો આ જમીન માંડતા. એટલે મેં કીધું તારે જમીન નથી માંડવી, કાંઈ નથી કરવું, પણ એક માણસ તને કદાચ ફ્રી ઓફમાં આ તારી દવા કરી દઈએ તો કેન્સલને તારા ખર્ચો હોય એ બધો આપી દઈએ. તો કે કોણ એવા કોઈ ન આપે, તે દી આ મા કાર્ડને આજ તેને કંઈ નહોતા. એ કે રમભાઈ બે લાખ રૂપિયા આપણે કોણ આપે ગરીબ માણસને, કોઈ ઓળખતું નથી. મેં કીધું છે, મેં વાત સાંભળી, આપણે જોયું નથી પણ મેં વાત સાંભળી. તો કે કોણ? એટલે મેં કીધું પૂરા મુંજા જાડેજા હે ને, એ આવા હોય ને દવા અને દવા કરાવી દે ને હાજા કરાવી દે ને પૈસા એ આપીએ, આપણે ત્યાં જઈએ અને નગર એની પાસેથી આપણે પૈસા જોતા હોય તો લઈ લઈએ અને એ આપીએ, વગર વ્યાજે આપીએ. અને ક્યાં તો તારી મફત છે દવા જ કરાવી દઈએ, તારે તો ઈલાજ કરાવો ને ઈલાજથી કામ હે ને. તો કે પણ આપણે ઓળખતા નથી. એ તો મેં કીધું હું નથી ઓળખતો, હું નથી ગયો કોઈ દી, પણ આપણે તારા હાથું થઈને ત્યાં જઈએ ને આપણે જઈને વાત કરીએ કે આ રીતે હે અમારે. એટલે અમે ત્યાં ગયા સુરત પેલેસમાં, ત્યાં જઈને માણસોને વાત કરી કે ભાઈ અમારે ભૂરાતા હોય તો વાત કરવી. તો કે શું કામ હે? એટલે અમે કીધું કે આ ભાઈને કેન્સલ હે ને એને દવાનું ને એવું કરવું, પૈસાની જરૂર છે, એટલે એ માટે અમે આવ્યા. તો કે હમણાં ભૂરાતા હુતા કે ઉઠે ને એટલે અમે મોકલીએ, ઉઠ્યા પણ હમણાં ચા પીને આવે, અડધી પોણી કલાક પછી આવશે. મેં કે તમે અહીં બેહો, એટલે અમે ત્યાં બેઠા. આ સત્ય ઘટના હે. એટલે અમે ત્યાં બેઠા એટલે ઓલા માણાએ જઈને વાત કર્યું કે આ છોકરા આ રીતે આવ્યા. એટલે ભૂરા હતા ચા પીધા વગર સીધે સીધા ઉઠીને અમારી પાસે આવ્યા, આવીને બેઠા, રામ રામ લીધી, પૂછ્યું કે ગામ રહ્યો, કેવા હે? એટલે મેં કીધું આ રીતે હે ભૂરાતા, આ ભાઈને કેન્સલ હે ને અને દોઢ બે લાખ રૂપિયાનો ખર્ચો આવે એમ. એટલે જો તમે ક્યાંય કોઈ હોસ્પિટલમાં આની દવા કરાવી દો તો ઠીક છે, નકર આ રીતે આને જમીન માંડીને પૈસા જોઈએ બે લાખ. એટલે કે તમારે પીવું હોય ને બીજું કાંઈ ન કીધું, તમારે શું પીવું, ચા પીવી, કોફી પીવી કે શું પીવું, રોટલા ખાવા? એટલે અમે કીધું ના ના અમારે કાંઈ નથી પીવું. તો કે ના ના, ઓલા છોકરાઓને કીધું કોફી બનાવી આવો. મેં કીધું હું ચા તો નથી પીતો. તો કે તો કોફી બનાવી, કોફી બનાવી. પછી કીધું કે તારી ઓલો ભાઈ ભેરો હતો ને છોકરો, એને કીધું રાજુ, રાજુ જ નેવું ટકા નામ હતું. એ કે ભાઈ તારા રિપોર્ટ ને એ બધું તું લાવી, કે તારા કેન્સલના જે કાંઈ ઓપરેશન કરવાનું કીધું ને રિપોર્ટ હે ને એ બધાય તું લાવી કે રિપોર્ટ.
એટલે રિપોર્ટ એની દીધા કે આ મારા ભેરા હે, એટલે દીધા બધા રિપોર્ટ. એટલે ભૂરાતા એ બીજા માણસને કીધું કે આ હોસ્પિટલે જઈને બતાવીએ કેટલો ખર્ચો આવી છે ને હું હે ને આને કીધું ઓપરેશન કરવાનું એ તું માણસને કે બતાવીએ બે હોસ્પિટલ. એને ત્યાંથી કીધું એક સરકારી ને એક કંઈક બીજી હોસ્પિટલ. એટલે એ છોકરો ત્યાંથી ભૂરાતા અને માણસ હતો એ લઈ ભૂરા મુંજા જાડેજા લઈને ગયો ને અમને કીધું કે ભાઈ હવે તું છૂટો, એ કે આપણે આને બધો જેટલો ખર્ચો આવે ને હાજો થઈ જાય, જે કાંઈ ખર્ચો આવે લાખનો આવે, બે લાખનો, પાંચ લાખનો હું રૂપિયા આપી કે ઓપરેશનનો હોસ્પિટલમાં જે કાંઈ ખર્ચો આવી દવા દારૂનો એ બધો હું આપી, ખાવા પીવાનું આપણે ઘરેથી આવીએ બધું. તારે એ ભાઈને રાજુને કીધું કે તારે ઘરેથી કોઈ તારે ત્યાં હોસ્પિટલે તારા ભેરું રીએ એમ હોય તો કે, અને નકારી કે અહીંથી અમારો માણા આવી. એટલે રાજુએ કીધું કે મારે બે દીકરીઓ હોય ને એક દીકરો હોય ને ઘરવાળી છે, તો છોકરા ઝીણકા હે તો ઘરવાળી આવી. એટલે ભુરાતે કીધું ઘરવાળી નથી આવવું ને હેરાન નથી થવું, અમારું માણા અહીંથી તારે ભેરો ત્યાં ખાટલે બેસીએ ને તારે જે ડૉક્ટર ખાવાનું કહે ને એ અમારે ઘરેથી આવીએ અને જે ખર્ચો આવે ને એ હું આપી દે. એટલે હું એવા હાટું કહું કે હિરલબા અહીંયા ઘણા કામ કર્યા ભૂરા મુંજા એમ, જેના કામ કર્યા ને જેના લગ્ન કર્યા, જેને આ રોટલા ખાવ આ ગરીબ ગુદાઈ બધા બધાય ભેરા થઈને હું તો તમને બધાને એમ કરું કે બધાય ઉપવાસમાં ઉતરી જાઓ કે ભાઈ હિરલબાને કાંઈ પૈસાની જરૂર નથી, એ ગરીબને દાન જ કરે, ગરીબને જ ખવડાવે. કાંઈકના એવા કામ કર્યા હિરલબાને આપણે કંઈ મળ્યા નથી, ઓળખતા નથી, એ મને નહીં ઓળખતા, મેં આપણે તેને ઓળખીએ મોટા માણા રહ્યા એટલે વિડીયામાં જોઈ આપણે કંઈ હગા નથી થતા, એની પાસે કંઈ પૈસા નથી જોતા, ક્યાંય કંઈ કરાવવું નથી, પણ સત્ય હોય તો સત્ય બોલવું જ પડે. આવી ઓછામાં ઓછી મારા હિસાબથી ત્યાં દસ દસ પંદર પંદર વીસ વીસ છોકરીઓ રહેતી હોય, ક્યાંય લવ મેરેજ કરીને ભાગી ગઈ હોય, કોઈ અવરાહવરી જ્ઞાતિમાં ભાગી ગઈ હોય, પછી અઢારે વરણમાંથી હિન્દુ મુસલમાન કોઈ નથી જોતા, ગમે એ દીકરી દુખી આવે, એક એક બે બે છોકરા ભેરા હોય એને અહીંયા રોટલા દે, ખવડાવે, રાખે, દીકરીઓના જે રાખે અને એનાય ઘરવાળીને સમજાવે, એની કોશિશ બને ત્યાં લગન કે તારા ઘરવાળા મેરા તું ભાગી જાય, એના ઘરવાળાને સમજાવે, એના મા બાપને સમજાવે કે ભાઈ આ દીકરીને દુખી ન કરો ને તમે રાખો. એટલે આપણે કહીએ કે હિરલબા ને આમ હલવાણા એટલે તમે બધા ક્યાં જેની જેની આ સેવા લીધી, હોસ્પિટલથી દવા લઈ આવ્યા, ત્યાં રોટલા ખાવા જાઓ, એ બધાય ભેરા થઈ અને કોરઠામાં ધરણા માંડો ને, શું કામ નથી માંડતા? મને તો કાંઈ હિરલબાઈ એના તો હોસ્પિટલે લઈ ગયા, કાંઈ કામ નથી કર્યું તો કેમ? સત્ય હોય તો સત્ય, હારા હોય એને સારું જ બોલવું પડે, ખરાબ હોય એને ખરાબ બોલાય. આ લીલું છે એ કાંઈકને લખણા કરાવી છે, લીલું ઓડેદરી છે ને એ કાંઈકને લખણા કરાવી છે. કાંઈક કુસડી મેં ઘણાને ફોન કર્યા, ઘણા એવા હે, પણ કોઈ વીડિયો સાંભે બોલવા નથી આવતા. મેં કીધું ભાઈ તમારા પૈસા લઈ ગયા તો પોલીસ કાંઈ ખરાબ નથી, કાનૂન કાંઈ ખરાબ નથી, તમે કહો કે અમારા પૈસા એટલા ખાઈ ગઈ એટલે પોલીસ તમારી ફરિયાદી લી. તો એ બધા શું કે ખબર કે હિરલબાને એવડા માણસ છે, એવડા સારા માણસ છે અને એવડા મોટા માણસ છે, એવડું દાન કરે, એવડા માણસ છે, એને હાલવી દીધા તો એ કે આ અમને હાલવી દી, આના કેવડા છેડાય.
એટલે એમાંય ગરીબ માણસ હોય બીએ, કારણ કે એ કોઈ સાંભા નતા આવતા. આપણે ઘણા એને કોન્ટેક્ટ કર્યા. તો હું તમને કહું કે જે ભાઈ આ લીલું ઓડેદરી જેના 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 પૈસા ખાઈ ગઈ હોય એ બધાય ફરિયાદ કરો, મને કહો, હું તમારી મારે આવું વિડીયો બનાવીએ. અને આની એના હગાવાલાઓમાં, કુટુંબમાં, ગામમાં, કુસડી ગામમાં કંઈક તહેવાર હોય ને તે જાયજો, બાયુએ વેડલા ને ઘરણા કાઢી કાઢીને રૂપિયા મૂકી અને આને દીધા ને આ ખાઈ ગઈ. પછી ઈ ઈ રોવે રોવે એમાં તમે કોઈએ જોયું રૂંગું પડે કઈ? એક રૂંગું નથી પડતું, એને રૂંગું નથી પડતું, એ ખાલી રોગી નાટક જ કરે. અને કેવડા કૌભાંડ, કોઈ પત્રકાર, આ બધા હરામી દીકરા, પત્રકારી ઈ નથી પૂછતા કે તે આની પાસેથી રૂપિયા લીધા તો કઈ તારીખે લીધા, કેટલા લીધા અને તે આ પૈસાઓનું કર્યું કામ, કે કેને દીધા, કે ક્યાં તે રોક્યા, એ પૂછે કોઈ? એ ખાલી એમ કહે કે મારો પરિવાર ગરીબ છે, ગરીબ માણસ અને ઉપાડી આવ્યા. બધીને ખબર હોય, બધી. તમારા ઘરમાં કાંઈ પણ થતું હોય તમને ખબર ન હોય? તમારી ઘરવાળી કરતી હોય આની કંઈકના વેડલા, કંઈકના દોરા, કંઈકના મંગલસૂત્ર, કંઈકના બંગડીયું નાનતે મુકાવીને પૈસા લીધા અને બધાને હવાલા કૌભાંડ કરતી. એટલે આ કંઈ ઝીણકી ના, જબરજસ્ત કૌભાંડવાળી, કરોડો રૂપિયા ખાઈ ગઈ, ઓછામાં ઓછા પંદર વીસ કરોડ. મેં ઓછામાં ઓછા આઠ દસ જણાને કોન્ટેક્ટ કર્યો કે ભાઈ તમે ફરિયાદ લખાવો, મીડિયામાં હંભા આવો ને બોલો કે ભાઈ લીલો અમારા એટલા પૈસા ખાઈ ગયા, તો એ બધાય બીએ. કેવા તો બીએ કે હિરલબાન પુરાવ્યો તો કે આ તો આપણે પુરાવી દઈએ, આપણા રૂપિયા ગોર્યા પણ આપણે કાંઈ નથી કરવું, એ કે આ થોડી મૂકે, એ કે આના કવડા સેડા. ખરેખર ગરીબ માણસ બીએ, નાના માણસ હે એ તો બીવાના જ છે. કે આની જો હિરલબાન પુરાવી દીધી હોય, હિરલબાન નથી એમાં હિરલબાઈ આને દીધા રૂપિયા, ન તો અપહરણ કરી આવે કાંઈ નથી, અને હિરલબાન પુરાવી દીધી હોય તો એ કે આપણે તો આ પુરાવી જ દઈએ, આના કવડા સેડા હે, કવડું રાજકારણી હે, કવડા કૌભાંડ કરતી હે. અને આ આજકાલ કૌભાંડ નથી કરતી, આપણે તપા કર્યા ગણાય. પોલીસને રિક્વેસ્ટ છે કે ભાઈ આ ગરીબ માણસ બધા છે એની તમે મુલાકાત લઈ અને એની ફરિયાદો લ્યો. માણસ એ બી ગયા એટલે ન્યાય એને મળે. અને કોઈ પણ ફરિયાદ કરવા જાવ તો તમને કંઈ પોલીસ પકડીએ નહીં. જે જે પૈસા લીલું ખાઈ ગઈ એના બધાય તમે પોલીસ સ્ટેશને જઈને ફરિયાદ કરો. ફરિયાદ ન કરો તો રજિસ્ટર એન્ડી કરો, મીડિયામાં આવો, મને કયો, ગમે હાંભા બોલો. આ પત્રકાર હે એને તો બધાને વિડીયા બનાવવો હોય, ખાલી પબ્લિસિટી જોતી હોય. એ કોઈ લીલુને પૂછે કે તે કેની પાસેથી કેટલા રૂપિયા લીધા, એ રૂપિયાનું હું કર્યું, કઈ તારીખે? ઘણા મેરા હે લીલુન ખાતામાં નાખ્યા રૂપિયા, કોઈ આંગળીયા કર્યા, હવાલા કૌભાંડ. આ શું કરતી ખબર? તમે પાંચ લાખ આપો ને તો અઠવાડિયામાં તમને છ લાખ આપતી, લાખ વધારે આપે. પછી પાછી કહે કે હવે વીસ લાખ આપો તો પંદર દીમાં તમને પચીસ લાખ આપી. પછી કહે કે હવે કરોડ આપો તો હવા કરોડ આપી બે મહિનામાં. આ એમ કરીને રૂપિયા બધાને ખાઈ ગયા, બધાને ગાડીઓ કરી નાખ્યો. ને આ આણા આણા ભેરા દુનિયાના એ આની દુનિયાનું કૌભાંડ કર્યું. આ કાંઈકના સુસાઇડ કરાવી છે, કાંઈકના લખણા કરાવવાની. કુસડીમાં તો એમ કહે કે લગભગ એ કે બાયું હોય ને, તમે કાંઈક તહેવાર હોય ને, બે પાંચ જણાએ મને કીધું અમારા ગામમાં આવીને કે કાંઈક હાથમો કે હોરી કે એવો કાંઈક તહેવાર હોય ને બાઈ ત્યાં રમતી જ જોઈએ, કોઈને ઘરમાં કે કોઈના ઘરમાં ઘરનું નથી રહેવા દીધું. આની આખા ગામને લૂંટ્યું કે ને હગાવાલાને તો મોરથી લૂંટ્યા, કારણ કે હગાવાલા તો વિશ્વાસ કરે. આ કહે કે ભાઈ આ લાખના તને હવા લાખ આપી તો વિશ્વાસ કરે, એટલે આની હવા લાખ કૌભાંડ કરી બધાને પેલા વિશ્વાસમાં લીધા, વિશ્વાસમાં લઈને પછી દગો કર્યો. એટલે એને કેને ક્યાં ક્યાં દીધા એ કહે કે ભાઈ ત્યાં આ બધા કરોડો રૂપિયા અહીંથી ઉઘરાવ્યા તો દીધા કેને? કોઈ પત્રકાર પૂછે ને? કોઈ નથી પૂછતા. લીલું ખાલી એમ કહે કે ભાઈ મારા પરિવારને કાંઈ ખબર નથી, નહીં તો ગરીબ માણસ સીધા માણસ, કોઈ સીધા ન હોય, કોઈ ગરીબ ન હોય. તમે બધાય જેને જેને જેના પૈસા ખવાણા એ બધાય જઈને પોલીસ સ્ટેશને ફરિયાદ કરો. પોલીસ સ્ટેશનથી બીતા હોય તો કોર્ટમાં જઈને ફરિયાદ કરો કે ભાઈ આ લીલો અમારા એટલા પૈસા ખાઈ ગઈ, તમે ઘરણા મૂકી અને લીલું રૂપિયા આપ્યા એ પહોંચ્યું એ તમારી મારે એ સાબિતી તો હોય કે ભાઈ આ ઘરણા મૂકીને આને પૈસા આપ્યા, આ તારીખે આ ખાતામાં નાખ્યા કે અહીં આપ્યા, તમારી મારા રેકોર્ડિંગ છે, ઘણા મારા રેકોર્ડિંગ છે લીલુના, પણ એ દેતા નથી, બધા બીએ કે ભાઈ આ તો લીલું મારી નાખે. એ કે લીલું આવી કે આપણે કે હિરલબાને કે જેલમાં પુરાવી દેતા હોય, રિમાન્ડ લેવરાતો હોય તો અમારું તો કે શું આવે. એટલે તમારે કોઈને બીવાનું નથી, પોલીસ કંઈ ખરાબ નથી, પોલીસ તમારું કરશે. તમે જાઓ ફરિયાદ કરવા તમારી ફરિયાદ લીધું, પોલીસથી બીતા હોય તો તમે કોર્ટમાં ફરિયાદ કરો અને નકર રજિસ્ટર એન્ડી કરીને ફરિયાદ કરો, પોલીસ લે કે પોલીસને લીલું કંઈ હકી નથી થતી તો લીલું હાટું થઈને પોલીસ ફરિયાદ લે, બધાય લે. લીલુની ફરિયાદ કરવા જાય હોય એટલે લે. અને તમને કોઈ પણ જેના જેના પૈસા ખાઈ ગયા હોય મારો કોન્ટેક્ટ કરજો, ફોન કરજો, અને પોલીસ પણ તમારી ફરિયાદ લે. હું તમારો ભેરો આવીને કોર્ટમાં જઈને ફરિયાદ કરી શકો કે ભાઈ આ માણસ અમારા એટલા પૈસા ખાઈ ગયા, બધાય ફરિયાદ કરો એટલે લીલું દે, અને તો જ આના કૌભાંડને ખબર પડશે. તો જ આ ગરીબ ગુદાઈને ત્યાં કોઈ પણ માણસ આવે સુરત પેલેસમાં હિરલબાને ત્યાં તો બહુ દુનિયાનો એ ધર્માદો કરે, અને એ આ જેલમાં જાય ને આવા ઓલામાં આવી જાય તો આપણા બધાને હેઠું જોયા જેવું થાય. આપણા સંસદ સભ્ય હે, ધારાસભ્ય હે, એ બધાને કહેવું પડે કે ભાઈ હિરલબાઈએ કોઈ દી કોઈનું કોઈ ગરીબનું ખરાબ નથી કર્યું, આની ગરીબને જ લૂંટ્યા. આ લીલું એ કોઈને મૂક્યા જ નથી, કોઈને ને એના હગા મામા ફૂઈ કાકા કુટુંબ આ તે બધા જ લૂંટ્યા. એ ખાલી રોવે હ જબરજસ્ત કૌભાંડ વાળી છે, કે ઝીણકું કૌભાંડ ના તાનું કરોડ કરોડ ને પચીસ લાખ ને ત્રીસ લાખ ને તો એવા મેં દહકનો કોન્ટેક્ટ કર્યો, કોઈ ફરિયાદ કરવા જ નથી આવતું. મેં કીધું ભાઈ તમે મીડિયામાં બોલો, ફરિયાદ કરવા જાઓ, પોલીસ તમારી ફરિયાદ લે તો બે કે ફરિયાદ કરવા જાય ને આપણે હલવાય તો અરે ભાઈ તમે શું કામ હલવાઓ, તમે પૈસા દીધા, પૈસા તમે જો કોઈને ઉપાડી આવ્યા હોય, ચોરી આવ્યા હોય કે મારી આવ્યા હોય લીલું દીકરાને કે એના ઘરવાળાને કે આ તે, તો તમારે તમારી પોલીસ કમ્પ્લેન તમને પકડે. પણ તમારે તો ફરિયાદી હે, ફરિયાદ કરવા જવાનું હોય કે ભાઈ મારા પૈસા એટલા લીલું ખાઈ ગઈ ને આ ચાબી હતી. એટલે પોલીસ આપણી લીલું ગોતશે, લીલું બાપને ગોતીએ, લીલું ઘરવાળાને ગોતીએ, એના દીકરાને ગોતીએ, જઈને લખાવો ફરિયાદ. અને નકર મને ફોન કરો તો હું તમારા ગામમાં આવું, કુસડીમાં આવું, જ્યાં જ્યાં હોય ને આપણે વિડીયો ઉતારીને મૂકશું. અને તમે બોલો તો ખબર પડશે કે કોણ ગુનેગાર હે ને કોણ નથી. પોલીસ બધાને ન્યાય દેવા જ બેઠી, એને પોલીસ ન્યાય દેવા બેઠી, અદાલત છે. પછી શું કામ બીયો? કોઈને બીવાનું નથી. આપણે ખોટું કર્યું હોય કે કોઈનું જડી લીધું હોય કે ચોરી લીધું હોય કે ઉપાડી આવ્યા કે ખાઈ ગયા હોય તો બીવાનું હોય. આ તો તમારા પૈસા ખાઈ ગયા ને તમે બીયો. અમારે ઘણા એને લખીનાય થાય, ઘરવાળાને ખબર ન હોય ને એવાય મને ફોન આવ્યા કે ભાઈ મારા તો કે ઘરવાળાને ખબર નતા અને આ વેડલા, કાઠલિયું, હારું, બંગડિયું અને બીજે હગાવાલામાંથી રૂપિયા લઈ અને લીલું દીધા, સાના મુના કેમ પૈસા કમાઈ લે. હવે એને ઘરવાળાને ખબર પડી એટલે એના હાલ શું થાય ઘરવાળીના? એ કહે કરે ત્યાં દસ લાખ રૂપિયા લીલું દીધા, પચીસ લાખ દીધા, કે તારું લખીને જ કરવું મને પૈસા. એટલે આ ક્યાંકના ઘર ભંગવી નાખવાની. એટલે બધાય તમે ખરેખર આની ફરિયાદ કરો તો ખબર પડે છે કામ સત્ય હોય ને કામ નથી. તમે બીઓમાં બીવાનું કોઈ હોય જ નહીં. આપણે આપણા પૈસાને આપણે બીવાનું, આપણા પૈસા આપણે ન વાપરી શકીએ તો કોક તો વાપરી જ ન શકવું જોઈએ. એટલે લીલું આપણી જવાબ તો દે ને, લીલું કહે ને કે ભાઈ મેં તમારી મેરાથી એટલા પૈસા લીધા ને આને દીધા, ક્યાં રોક્યા, કેને દીધા, કામ કર્યું, એ તો લીલુંને ફરિયાદ ન્યાય થાય. ઇઝરાયલમાં પોલીસ પકડીએ લીલુંને. ઇઝરાયલમાં જેટલા છે એટલા ઇઝરાયલ વાળા ત્યાં ફરિયાદ કરો. કાનૂન બધી ઠેકાણે, આપણા દેહમાં હે ત્યાં ઇઝરાયલમાં છે. એટલે એ એવી હોય ને જવા જ દ્યો જેલમાં. એટલે બધા ત્યાં ઇઝરાયલમાં જેટલા હે, વિજયભાઈના પચીસ લાખ આપણે વિડીયો જોયો તો વિજયભાઈ કે મારા ખાઈ ગઈ ને વિજયભાઈને કંઈક હગી થાય. એટલે આપણે વિજયભાઈનો કોન્ટેક્ટ કર્યો, ફોન કર્યા, ભાઈ ઉપાડ્યો નથી. આપણે એના પરિવારનો કોન્ટેક્ટ કર્યો કે ભાઈ તમે હા આવીને બોલો, હું વિડીયો ઉતારી જાઉં ને તમારે ફરિયાદ કરવી હોય તો હું ભેરો આવું. અને પોલીસ તમને કોઈને નહીં પકડે. પોલીસ શું કામ પકડે? તમે કોઈને ખાઈ ગયા હોય, જડી ગયા હોય, મારી નાખ્યો હોય, લૂંટ્યા હોય તો તમને પોલીસ પકડે. પોલીસ કોઈને, પોલીસ તો તમે ફરિયાદ કરી હોય ને તમારી વાત સાંભળશે ને લેશે. તમે સાચું એ તો લીલું નહીં પકડશે, ઇઝરાયલથી પકડી આવી. તમે બધાય ફરિયાદ ભેળા થઈને કરશો ને તો લીલુંને ઇઝરાયલથી આપણી પોલીસ ઉપાડી આવી. આપણા પોલીસ મેરે એવડી સત્તા હે. એટલે તમે બધાય ગરીબ માણસ હે, ફરિયાદ કરો. મેં તો એવા વાવડ સાંભળ્યા કે ઓછામાં ઓછા સો દોઢસો જણાના કે બસો જણાના રૂપિયા ખાઈ ગયા, એમાં કોઈ પચીસ લાખ હે, પચાસ લાખ હે, કરોડ હે, દસ લાખ હે, પાંચ લાખ હે, બે બે કરોડ વાળા છે.
તો ફરિયાદ કરો. આપણે ઘણા એને કીધું કે ભાઈ તમે હાંભા આવો ને ફરિયાદ કરો તો એ બીએ, એટલે બીઓમાં હિરલબા હમણાં છૂટી જાય, કારણ કે હિરલબા હાસા ને એના ભેરા એના કર્મ હોય, એવાને એના હારા કર્મ હોય, એટલે હિરલબાનું કાંઈ નહીં થાય. હિરલબા હમણાં છૂટી જાય અને તમે કોઈ બીઓમાં, તમને કોઈને પકડીએ નહીં, તમે ફરિયાદ કરો, એને ફરિયાદ કરો અને આપણા નગર કોન્ટેક કરજો, મને કહેજો, હું તમારે ત્યાં આવી જ વિડીયો બનાવી જાય. જે હોય આ કહેવાનું સત્ય, ખોટું નહીં કહેવાનું. આપણે દસ લાખ દીધા હોય દસ જ કહેવાનું, દસ લાખ દીધા હોય તો વીસ લાખ નહીં કહેવાનું. જે સત્ય હોય એ જ હાલે, ખોટું કોઈનું હાલી નહીં. ને મને કહેજો, મારું નામ છે રામભાઈ સિસોદિયા, ગામ ગુણોદર, તાલુકો જિલ્લો પોરબંદર, મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બાવન જીરો ત્રેપન નેવ્યાસી. તમે મને કહો એટલે આપણે એને તો જ આનું જાહેર થાય, નાણાં કૌભાંડ બહાર આવીએ અને કોઈ કરે નહીં, નકર આ ગરીબ માણસના કંઈકને સુસાઇડ કરાવી દેવાની છે, કંઈક મરી જાય ને કંઈક તો મરી ગયા. એક દી એક ભાઈ હતો અહીંયા, એ હાટું જ બેંકમાં ઘરણા મૂકવા આવ્યો હતો ને પૈસા લેવા આવ્યો હતો. એની આજ મને ફોન કરીને કીધું કે રામભાઈ તમે ત્યાં બેંકમાં હતા, આપણા નામ ન લેવાય ના પડ્યું એટલે એ કે હું ત્યાં ત્યાં જ કે ઘરણા મૂકીને રૂપિયા લેવા આવ્યો હતો આ કૌભાંડમાં, તમે ત્યાં બેઠા જ નહીં. કીધું હા, હું ત્રણ ચાર દી પહેલાં બેંકમાં હતો, બેંક ઓફ બરોડામાં. તો કે તો હું ઘરણા મૂકીને કે પૈસા લેવા જ આવ્યો તો હગામ દેવાતા હતા કે ઉસીને લઈને લીલું દીધા. મેં કીધું તો ફરિયાદ કરો ને. કે યાર ફરિયાદ કેમ કરવી, ફરિયાદ કરીએ જ નહીં નહીં કે આ પોલીસ અમને ઉપાડી જાય. બોલો, આવો ખોફ છે આવા બે. ભાઈ પોલીસ કોઈ નહીં ઉપાડે, પોલીસ કોઈનું ખરાબ નહીં કરે, પોલીસ સત્ય એ એ જ બહાર કાઢશે. એને કે તમારા પૈસા ખાઈ ગયા પોલીસ તમારી ફરિયાદ લીહે ને લીલુની લીલુના પરિવારમાંથી પોલીસ એક્શન લીહે. એટલે જય માતાજી. બીજું હું મારા ભાઈ વારના કે આ કરો તમે, લીલું જબરજસ્ત કૌભાંડવાળી છે.